અહીંયા આવો, એ બાળકનો પૂરેપૂરો અધિકાર છે શિક્ષણ પ્રાપ્ત કરવાનો, પોતાના પગ ઉપર ઊભા થવાનો. અગવડતાને દૂર કરીને સગવડતામાં પૂરવતો આ એક કિસ્સો હું તમને બતાવું છું.
પણ જ્ઞાતિકીય ભેદભાવ વગર આપણા ત્રણ રાજ્યોના બાળકો અહીંયા આવે છે.
જય Shri Krishna. Thank you. Hello family, જય શ્રી શ્યામ, જય સીતારામ. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા vlog માં. અને અમે આજે આવી ગયા છીએ મોડાસાની એક એવી સ્કૂલ કે બહેરા મૂંગા શાળા મોડાસા, કે ભગવાનને એમને ભલે બહેરા અને મૂંગા રાખ્યા પણ એમની પોતાની પાસે એક એવી અદ્ભુત શક્તિ હોય છે, એક અદ્ભુત કલા હોય છે કે કોઈ પણ ક્ષેત્રે આગળ નીકળી જતા હોય છે. તો આજનો સંપૂર્ણ vlog જોજો.
હા, નમસ્કાર. આપણી આ સ્કૂલની અંદર લેથ એન્ડ પ્રિન્ટિંગનું કામ ચાલી રહ્યું છે, જેમાં બાળકોને આપણે લેથ એન્ડ પ્રિન્ટિંગનું અભ્યાસક્રમ કરાવી સાત ધોરણ પછી આપે એટલે સ્વનિર્ભર થાય.
સ્વનિર્ભર થાય, પોતાના પગ ઉપર આગળ કંઈ પણ કરી શકે.
હા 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 એટલે આવી ગુજરાતની એકમાત્ર આઈટીઆઈ મોડાસા ખાતે છે, જેનું આપણને ગૌરવ છે અને સમગ્ર સંસ્થા દાતાઓ થકી ચાલે છે.
ગૌરવ છે, બરોબર છે.
આપણી જોડે આવા વિવિધ ટ્રેડો છે. દીકરીઓ તો ટેલરિંગ, કટિંગ, બ્યુટી પાર્લર શીખે, જેન્ટ્સ હોય તો lathe printing, electrification, motor regarding, પ્લમ્બિંગનું work શીખી પોતે જાતે પાંચ પૈસા કમાઈ શકે એવા મોટા આશય સાથે બીજીથી કરી અને બાળક અહીંથી ટ્રેનિંગ લઈને જાય ત્યાં સુધી સંસ્થામાં સંસ્થાના ખર્ચે બાળકોને રાખવામાં આવે છે.
હમ
This is the residential school અને entire school organizer by the donors.
હમ
એટલે એક હા, એટલે આપણા વિસ્તારનું એક આ મોટું ગૌરવ છે કે જેટલું કહો.
ગૌરવની વાત છે આ એક મોટું ગૌરવ છે. હવે આપણે ઘણી વખત સાંભળ્યું છે કે ભાઈ બહેરા મૂંગાની શાળાઓ હોય છે, ઘણી બધી જગ્યાએ સાંભળ્યું છે, પણ આજે આપણે ખરેખર રીતે જોઈશું આ vlogની અંદર કે એકચ્યુઅલીમાં જે ટીચર્સ હોય છે, જે ટ્રેન ટીચર્સ, તો એ કઈ રીતે બાળકો સાથે વાત કરતા હોય છે, બાળકો કઈ રીતે એમની વાતો સાંભળી શકે છે. આ એક ટ્રેન ટીચર છે કે જે કઈ રીતે પોતાના વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છે. જુઓ ભાઈ, દીકરો હોય તો ગમે તે કામ કરી લે, પણ દીકરી શું કરે? અને એ પણ જો બહેરા અને મૂંગા હોય તો એ આપણે સૌ જાણીએ છીએ કે બહુ અગવડભર્યું કામ છે. તો એ અગવડતાને દૂર કરીને સગવડતામાં પૂરવતો આ એક કિસ્સો હું તમને બતાવું છું કે દીકરીઓ અત્યારે કોઈ પણ વસ્તુ કરી શકે છે. તો અહીંયા અત્યારે બાળકીઓને બ્યુટી પાર્લર શીખવવામાં આવી રહ્યું છે.
આ છે એમના ટ્રેન ટીચર. જણાવો ને, કઈ રીતનું હોય છે આ?
આ આ લોકો સાંભળી પણ નથી શકતા અને બોલી પણ નથી શકતા, પણ એ લોકોને હાથની એક્શનથી કે આપણી રીતે આપણી ભાષામાં એની રીતે સમજાવીએ તો એ લોકો એની રીતે ટ્રેન થઈ જાય છે. અને જે એક્ટિવિટી કરાવવાની હોય એ સમજાવવી પડે આપણે કે તમે આમ કરો, આમ કરો એમ.
એકવાર બતાવીએ એટલે એમને અંદાજો આવી જાય.
તો અંદાજ આવી જાય છે. એમ દીકરીઓ બધી હોશિયાર છે, એક્ટિવ છે.
હમ
સાંભળી સાંભળીને નથી શકતી અને બોલી નથી શકતી, પણ લખીને બધું વાંચી લે છે અહીંયા.
નમસ્કાર, મારો વ્યક્તિગત પરિચય આપું તો કર્દમભાઈ વોરા બેંક ઓફ બરોડામાંથી રિટાયર થઈ એક આ સરસ સેવાના કાર્યની અંદર જોડાયેલો છું. ડૉક્ટર ટીબી પટેલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ આ સંસ્થા ઓગણીસો ઓગણસિત્તેરથી મૂક બધિર બાળકોની સેવામાં જોડાયેલી છે. આપને આનંદ થશે, અહીંયા કોઈપણ જ્ઞાતિકીય ભેદભાવ વગર આપણા ત્રણ રાજ્યોના બાળકો અહીંયા આવે છે. જે જેમને ઈશ્વરે બે શક્તિઓ છીની લીધી છે એવા બાળકોને આપણે અહીંયા જુનિયર કેજીથી શરૂ કરી તેમને વિવિધ સાત ધોરણ સુધી એજ્યુકેશન આપ્યા પછી આઈટીઆઈનો ગુજરાતની એકમાત્ર એવી સ્કૂલ છે કે જેમાં આપણે સ્માર્ટ બોર્ડ દ્વારા બાળકોને એજ્યુકેશનલ આપીએ છીએ. દીકરી હોય તો tailoring, cutting, beauty parlours, gents હોય તો એને પ્લમ્બિંગ, ઇલેક્ટ્રિફિકેશન, મોટર રિવાઇન્ડિંગના કોર્સ કરાવી અને આપણે એમને સમાજની અંદર સમસ્તક જીવી શકો ઊંચા મસ્તક સાથે, એ રીતે આપણે તૈયાર કરીએ છીએ. રિસન્ટલી ફોર્ડ કંપનીએ આપણા બાળકોને રિપ્લેસમેન્ટ આપી અને સમાજની અંદર એમને એક આગવું સ્થાન આપ્યું છે.
સામાન્ય રીતે વાત કરવામાં આવે તો આપણી પાસે સાંભળવાની પણ શક્તિ છે અને બોલવાની પણ શક્તિ છે, છતાં આપણે ઘણા બધા દિવસો એવા બનતા હોય છે કે આપણે કોઈ દિવસ શિષ્ટાનું પાલન નથી કરી શકતા. ચલો ને ભાઈ, ઉતાવળ છે તો ફટાફટ જમી લો, ચલો ને ભાઈ, આજે જવું છે તો પૂજામાં નથી નમવું, નીકળી જઈએ. પણ આ એક એવી જગ્યા છે કે જે પોતે બંને શક્તિઓ નથી ધરાવતા, છતાં પહેલાં ભગવાનને ભોજન ધરાવે છે, ભોગ ધરાવે છે, પ્રાર્થના કરે છે અને પછી જ તે પોતાનું ભોજન ગ્રહણ કરે છે. અને આ તેમનું કિચનનો વિભાગ, રસોડાનો વિભાગ છે જ્યાં અમે આવ્યા છીએ. તમને એકવાર બતાવું. અને અહીંયા જે નાની નાની બાળકીઓ છે, હાય, જુઓ, જોઈ શકો છો તમે કે અહીંયા કેજીથી માંડીને સાતમા ધોરણનું શિક્ષણ અને પછી વાત આવે કે સાતમા પછી આગળ શું કરશે, તો છોકરાઓ માટે અને છોકરીઓ માટે અલગ અલગ અભ્યાસ પણ અહીંયા થાય છે. જમવાનું કેવું મળે છે અહીંયા?
તમને વાત કરીને બહુ ખુશી થઈ.
તમ હા, એ લોકો અમને એવું કહેવા માંગે છે કે તમને વાત કરીને અમને બહુ ખુશી થઈ. Thank you.
એ સરસ ઢીંગલીનું નામ છે દેવિકા. દેવિકા નામ છે આ ઢીંગલીનું.
જય શ્રી કૃષ્ણ કી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મા બાપ એ કિચનની સાઈન.
આપણે રસોડું કહીએ, ઇંગ્લિશમાં કિચન કહીએ, પણ એમને તો ખબર જ નથી.
હા,
તો એમના માટે આ સાઇન છે કે જો આ સાઇન કરેલી હોય તો એમને ખબર પડી જાય કે આ એરિયા કયો, તો ભાઈ રસોડાનો એરિયા.
આ હોલ છે. આ સાઈન કરો એટલે હોલ આવે.
આ હોલની સાઇન. હા,
આ બાળકોને રહેવાની રૂમ. ઉપર પેલો આપણો રૂમ તૈયાર થાય છે એટલે બાળકોને અહીંયા બેસાડે. આ એમનો મોટો રૂમ. તમારે એક
ની રહેવાની વ્યવસ્થા છે, પણ અહીંયા એક બહુ જ મસ્ત સુવિચાર લખેલો છે કે ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું તે પ્રગતિ છે, પરંતુ ભેગા મળીને કામ કરવું તે સફળતા છે.
આ બપોરનો નાસ્તો આવી ગયો પાછો.
એમને સવારનું જમવાનું થઈ ગયું, એના પછી આ બપોરનો નાસ્તો ચાલુ છે. જુઓ, અહીંયા બસો વિદ્યાર્થીઓમાંથી ચોપન તો દીકરીઓ જ છે. એ બે એમનો બ્રેક ટાઈમ એન્જોય કરી રહ્યા છે અહીંયા. એમને રિસેસ પડી છે નાસ્તા માટેની, તો બધા અહીંયા એમનો ટાઈમ એન્જોય કરે છે. આજે અમે આવ્યા ને અહીંયા, તો મેં પેલા દેવાંગને એવું કીધું હતું કે તમને શ્યોર છે કે અહીંયા સારું મારો vlog બનશે એમ, કારણ કે આ આઈડિયા દેવાંગનો હતો. એમનો મને સવારે ફોન આવ્યો કે આપણે અહીંયા જવાનું છે અને આજનો વ્લોગનો કોન્સેપ્ટ આ રહેશે એમ. તો હવે મને ખબર નથી કે vlog જોવાવાળાને આ vlog પસંદ આવવાનો છે કે નથી આવવાનો, પણ મને તો આજે અહીંયા આવીને બહુ જ સારું લાગ્યું કે એ લોકો સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, પણ એ લોકોના અંદર એક એવી અદ્ભુત શક્તિ છે, એમનામાં એક પોતે શૈલી છે. અને અહીંયાથી શીખવવામાં પણ આવે છે કે કેજી વનથી સાતમા ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ એ લોકો આગળ એમના જીવનમાં શું કરશે શું નહીં, બધું જ અહીંયાથી એમને શીખવી દેવામાં આવે છે કે જ્યારે એ પોતાના પગ ઉપર ઊભા થાય તો એમનો કોઈનો આશ્રયમાં ના રહેવું પડે. અને એ બાબત બાબતે આપણે દેવાંગ સાથે વાત કરીએ. શું કહેશો દેવાંગ?
બહુ જ મજા આવી. હું તો ખાસ આવતો હોઉં છું અહીં, પર્સનલી મુલાકાત આવ્યા હતા અમે, એટલે બહુ મજા આવી.
હમ
અલગ અલગ કેજીથી લઈને સાતમા ધોરણ સુધી જે બાળકોનો અભ્યાસક્રમ જે રીતના કરવામાં આવે છે, તમે જુઓ તો સાંભળતા બી નથી બાળકો, બોલી બી શકતા નથી, તેમને સમજાવવામાં આવે છે જે રીતના, એ રીતના અત્યારનું ભણતર ને અહીંનું ભણતર ઘણું ફેર છે. બીજું કે જે સાતમા ધોરણ પછી જે બાળકોને આઈટીઆઈનો જે કોર્સ આવે એના વિશે પણ માહિતગાર કરવામાં આવે છે, જેને શીખવું હોય તેને શીખવવામાં પણ આવે છે. અને ખાસ કરીને અત્યારની યુવા પેઢી દ્વારા અહીંયા જન્મદિવસથી લઈને અલગ અલગ જે પ્રોગ્રામો જે હોટલમાં જે યોજાતા હોય છે તેની જગ્યાએ આજે બહેરા મૂંગા બાળકો વચ્ચે ખાસ કરીને મારા ઘણા મિત્રો છે જે પોતાનો જન્મદિવસ અહીં જમણવાર તેમજ પૈસા આપીને પણ અહીં બાળકોનો જમણવાર કરતા હોય છે. એટલે આપને પણ પ્રેરણારૂપ છે. અહીં આવો, એક દિવસ મુલાકાત લો, બહુ મજા આવશે.
મને અહીંયાની એક અદ્ભુત વાત એ લાગી કે કોઈ પણ સમાજમાં જો આવું બાળક હોય કે જે બોલી નથી શકતું, સાંભળી નથી શકતું, જેને આપણે મૂક બધિર બાળક કહેતા હોઈએ, અને એના સમાજના કોઈ પણ કાર્યક્રમમાં જાય છે કે પોતાના માતા પિતા સાથે કોઈ પણ જગ્યાએ જાય છે, તો એના સામે આંગળી ચીંધવામાં આવે છે કે જુઓ પેલું બાળક એમ બોલી નથી શકતું, સાંભળી નથી શકતું.
હું તો પહેલી વાર જાન.
તો એના માટે અહીંયા પ્રોપર રેસિડેન્સીની વ્યવસ્થા છે, અહીંયા એમને હોસ્ટેલનું પણ પૂરું પાડવામાં આવે છે. સવારે એ બ્રશ કરે ત્યાંથી લઈને રાત્રે એ ઊંઘે છે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ એમને અહીંયા આપવામાં આવે છે. અને આપણે જાનુને અને શ્રેયાને મળીએ. કેવું લાગ્યું તમને?
બહુ સરસ, કારણ કે અહીંયા જે બાળકો બોલી નથી શકતા કે સાંભળી નથી શકતા તેમને હોસ્ટેલની સુવિધા, સ્કૂલની સુવિધા અને ત્યાં તેમને રહેવા ઊંઘવા બધી સુવિધા પૂરી પાડવામાં આવે છે. અને હું પોતે અહીંયા મોડાસામાં વીસ વર્ષથી હું ભણી રહી તો પણ હું અહીંયા કોઈ દિવસ નથી આવી. હું અહીંયા પહેલી વાર આવી અને મને ખૂબ ગમ્યું.
શ્રેયા, તને કેવું લાગ્યું?
મને પણ અહીં આવીને અદ્ભુત નજારો લાગ્યો. એ એમના ઈશારાથી વાતો કરે છે એ જોઈને પણ આનંદ થયો અને તે પોતાની જાતે આપમેળે તે તેમની જોડે બે શક્તિ ન હોવા છતાં પણ આટલું કરે છે એ જોઈને અમને ગૌરવ થયો. અને અમારા અરવલ્લીમાં આટલી મોટી શાખા છે એ એ પણ એક ગૌરવની બાબત છે.
મોડાસાના બસ સ્ટેન્ડ પાછળ આવેલી છે આ બહેરા મૂંગા શાળા. અને હું કોઈ પણ છે, કોઈ પણ વાલી આવું છે, એમને હું નમ્ર વિનંતી કરીશ કે જો ભગવાને કોઈ પણ બાળકને આ શક્તિ નથી આપી, ચાહે તમારા ઘરમાં હોય, ચાહે પાડોશમાં હોય, તમારા કોઈ પણ વિસ્તારમાં હોય, તમારા સમાજમાં હોય, કોઈ પણ જગ્યાએ, અને જો એ બાળક શિક્ષણ નથી મેળવી શકતું તો તમે અહીંયા આવો. એ બાળકનો પૂરેપૂરો અધિકાર છે શિક્ષણ પ્રાપ્ત કરવાનો, પોતાના પગ ઉપર ઊભા થવાનો. તો આ બધાને એક નાનકડી મારા તરફથી અપીલ છે, વિનંતી છે કે જો આવું બાળક હોય ને તો ચોક્કસથી એને આગળ લાવજો. ગયા છીએ ને તો જુઓ અમને બધા બાય બાય કરે છે કે આવજો એમ. I hope તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળી આવે નવા vlog માં, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.